Kutch જિલ્લાના ગામ વાઢિયામાં ભર ચોમાસે ખેતીની સિઝનમાં સરકારી કાયદેસરના નિયમો મુજબ હોય છતાં વાવેતર થયેલ ખેતરોમાં તોડફોડ કરી ખેતરમાં વાવેતર કર્યું છે એવા ઊભા પાકમાં ભારેખમ જેસીબી જેવા વાહનો ચલાવવામાં આવી રહેલા છે. તાનાશાહી ભર્યા andani power કંપની નીતિ સામે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે.
ગન લઈને આવ્યો, અલાઉડ? હા, એલાઉ છે, એલાઉ. હા, બતાવો.
ઓ ભાઈ, ઓ મિત્ર,
નહીં ભાઈ, ખેડૂત માણસ સાથે.
એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો.
ગન અલાઉડ નથી.
હા, પણ એલાઉડ જ છે ઈ. એ એ એને
બતાવો બતાવો,
એમ છે.
ભેગી રાખવી જ પડે ભાઈ, એને
શું શું
અમે અમે કાંઈ અમે કાંઈ કીધું
ઇસ્યુ છે મારા વાલા.
પણ ભાઈ અહીંયા ટેર
ઓ વડીલ, શું આપ આપણું આપણું નામ શું?
હલો
રાહુલ ભગુભાઈ.
રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
પંદર
પંદર એનએમ College Mithibai.
પંદર ભણ્યા છો? Okay okay, very good.
હા
એમને ઇસ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇસ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
હે
પણ સાહેબ, આ બધા ખેડૂત સામે આવે છે,
ગુનાને ફોન કરી કે અમને
તો પણ
આતંકવાદી સામે નહીં.
પોલીસ વાળા કે
તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
પણ હવે આગળ આ બધા ઊભા છે ને કાંઈક દુર્ઘટના બને.
તમે ડરી જાય ને, એમાં ખેડૂત ડરી છે, અમે ડરીએ ને, અમે
કોઈ ન ડરે, કોઈ કોઈ
આવું તો હું શું કહું છું
ડરી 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 છે.
ડરે એમ નથી ભાઈ.
હું શું કહું છું એક મિનિટ બાર તમે ડ્યુટી પર, નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
કોઈ કોઈ ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકી શકે.
તમારે સાહેબ કઈ છે? અમે કાંઈ જે શબ્દ બોલાય કોઈ બનાવ બને
પણ ગવર્મેન્ટ
અરે પણ અમે કઈ બોલ્યા વડીલ?
સાહેબ કોઈ અમે તમે
મારી
એમ નથી કહેતો,
અમે ગામડાની પબ્લિક
વાત, મારી વાત, વડીલ,
તમે તમારું કામ તો
ડરી છે,
અમે
કરવાના છો, એમાં આપણે ના નથી.
પણ આ અહીંયા કોઈ મોટો અમે આતંકવાદી નથી, અમે આતંકવાદી છે તો આમાં ઘરની જરૂર ક્યાં સાહેબ?
અમે વડીલ, મા- અમે ક્યાં પણ અમે એવું કોઈ આતંકવાદી નથી મારા વાલા.
આમાં અમે આતંકવાદી છે, અમે ખોટા કામ કરી છે, અમારું ખેતર છે, અમે રક્ષણ કરી છે. તમે તમારી ડ્યુટી કરો, મને વાંધો નથી.
અહીંયા જે
આ ઘરવાળા છે ને એવું મને એવું નથી સાહેબ કાયદામાં આવે.
હા, હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય, બીજી વાર આવો ને યાર.
તમે બોલી લીધું, હવે હું બોલું.
બોલો બોલો સાહેબ, બોલો, છૂટે જો ને તમારે બોલો.
અહીંયા તમે જેટલા તમે પણ જેટલા આવ્યા છો ને, તમે કોઈ આતંકવાદી નથી.
હાજી હાજી.
એવું તમને કોને કીધું આતંકવાદી?
નહીં નહીં, પણ
આ
તમે
આ જરૂર ક્યારે
એક
એવું શું કામ તમે એવું શું કામ ફીલ કરો છો યાર?
પડે? આ જરૂર ક્યારે પડે સાહેબ? આ જરૂર ક્યારે પડે?
આ છે પોલીસ.
આ જરૂર ક્યારે પડે? મસલ મશીન ગનની બધી જરૂર ક્યારે પડે?
અહીંયા બધા ગન લઈને આવ્યા છે.
એટલે એક
એ એમને સાથી જ હોય
ઠીક
એમ એમ
સાહેબ.
છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારું ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
એટલે આ
હું તો તમને ક્યાં ના પડે
બસ તો બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એમ છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી.
તમે તમારું ડ્યુટી કરો, હું મારો મારું કરીશ કે મારું ખેતર છે, મારે કોઈ આ કોઈ સમાધાન થયો નથી, હું એને ખેતરમાં કામ કરવા નહીં દઉં, બરોબર?
બીજી વાર કંપનીના નામે આ લોકો આવશે નહીં. એ કે ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું એને ખેતરમાં નહીં રહેવા દઉં.
અને અમે અમે એકલા જ, અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારા જેમ જ સમજી છીએ કાયદામાં.
આ બધા આ બધી પોલીસ ખેડૂત સામે ગન લઈને આવ્યા છે બધા, અને આ બધા પોલીસ વાળા આવ્યા છે.
પણ આ ખેડૂત માણસો બધા અભણ છે. ના, નેક્સ્ટ ટાઈમ અદાણી લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ અદાણી
અને અદાણી આ જ ઉપયોગ કરે છે,
આ
બંદૂક લઈને આવે છે.
અદાણી આ પોલીસનો જ ઉપયોગ કરે છે,
ખેડૂતને દબાવવા માટે જ આવ્યા છે.
એને કીધું એકલા કેમ નથી આવતા?
પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા
કામ તો એમનો છે ને.
આવ્યા છે.
ધંધા કરે અદાણી. આ ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે, ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે.
જે આવતા હોય
કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ, અમારે ખેડૂતો માટે કાયદો, બીજા કોઈ માટે કાયદો નથી. અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની, આ ગન લઈ આવવાની, આટલી લઈ આવવાની શું જરૂર છે?
ગન એ તમારા માટે નથી યાર.
તો આ શું છે?
હા, અમે ડરીએ છીએ, અમે અમે ડરથી ડરીએ છે, અમે ડરથી તું ડરીએ, ગનથી કેમ ડરીએ ને?
આ બધું આ કોના માટે આવ્યા છે અહીંયા? આ કોના માટે આવ્યા છે? આ અચ્છા, એક મિનિટ ઊભા રહે.
ઓરિયા અમે અમે ગનથી ડરીએ છે. આ ડરાવવાનો ધંધો છે ને સાહેબ તમારે અમારે અમે
શું શું આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે? આ ખેડૂત, આ બધા ખેડૂત છે,
હા હા
હવે આમાં બધા
બરાબર છે?
હા,
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે? ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે,
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે અદાણી વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક અમે ગાડી લઈ લો, ભાઈ સાઈડમાં રહ્યો, ગાડી લઈ લો.
લઈ આવો, હવે આપણી ગાડી આવે.
સાઈડમાં તો રહ્યો, ખાલી ખોટા અમે તમને ખેંચી.
એ બધું રેવા દો, ચપ્પલ ઉપર ચલો, રેવા દો, ઉપાડો, ઉચકો, ફોન લે, તારો ફોન લઈ લે, તારો ફોન લઈ લે.
ચલો, આપઘાતની કોશિશ કરે છે ખાડામાં પડવાની. આ માને આપઘાતની કોશિશ કરે. પકડો એને. ખેડૂતને કેમ ગાડીમાં લઈ જાવ છો? આ જેનું ખેડૂત છે, જેનું ખેડૂત છે. આપઘાતનો પ્રયાસ કરે છે. આ જેનું આ જો આ જો આ ખેડૂતની હાલત જુઓ. આ છે આપણું ખેડૂત, આ છે બીજી આ છે, આ જો આટલા પોલીસ વાળા છે. આ ખેડૂતને કેવી રીતના હેરાન કરે છે. આ બધી વસ્તુ જુઓ, આ ખેડૂતને ગાડીમાં લઈ જાય છે જબરદસ્તી.
શું ચોર છો? ચોર છો? કરે તમારે શું કામ હાલું?
પ્રેમથી બેહી જાઓ, પ્રેમથી બેહી જાઓ. જબલભાઈ,
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો ને.
અહીંયા લે, અહીંયા લે, ફટાફટ લે, ફટાફટ.
આખી ખેડૂતો કઈ પ્લેનમાં નથી જવાની, ખેડૂતોના ખેતરેમાંથી જ જાય છે. એ પ્રસંગે ઉપસ્થિત જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી કરમણભાઈ, જિલ્લાના ઉપાધ્યક્ષ રામજીભાઈ, જિલ્લાના આયમના પ્રમુખ ભીમજીભાઈ, તાલુકાના પ્રમુખ દેવજીભાઈ, જિલ્લાના ઉપપ્રમુખ બચ્ચાભાઈ અને તમામ તાલુકાની ટીમ અને બધા કિસાન મિત્રો અને પોલીસ મિત્રો અને પત્રકાર મિત્રો. મિત્રો, મને એક ઘણી વખત વિચાર આવે, પાંચ વર્ષ સુધી મેં પણ જિલ્લાનું નેતૃત્વ કર્યું, હવે કરમણભાઈની જવાબદારી છે. પણ સંગઠનમાં હોદ્દો છે એ બહુ ગહન હોય છે, એક વ્યવસ્થાનો ભાગ હોય છે. બાકી બધા ભેગા છે એટલે હું કિસાન સંઘમાં જ છું. આ અદાણી ચોર કંપની ઘણી વખત એમ કે હવે ક્યાં શિવજીભાઈ છે, તો શિવજીભાઈ કિસાન સંઘમાં જ છે અને કિસાન સંઘમાં છે. આ રાષ્ટ્રની રાત દિવસ ચિંતા કરવા વાળું આ સંગઠન છે. તમે એક રૂપિયામાં પેદા કરી અને સરકારને હમણાં જ હું ઉર્જા મંત્રી સાથે બેઠો તો ચાર દી પહેલા, ત્યારે એમ કીધું કે શિવજીભાઈ વીજળી તો બહુ મોંઘી થઈ ગઈ, આ ચોર કંપની એક રૂપિયામાં પેદા કરીને પાંત્રીસ રૂપિયામાં વેચે છે. એવો કયો ધંધો છે કે એક રૂપિયાનો પાંત્રીસ રૂપિયા ઉભા થાય? એવો કોઈ ધંધો હોય તો મને બતાવો. અને આ ચોર લોકો એમ કે કે કિસાન સંઘ આવે તો ભલે આવે, એસઆરપી અમે બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરાક. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય.
પણ ખેડૂતો ના ભોગે રાષ્ટ્રનો વિકાસ ન થાય. આ જેટલા ખેડૂતો આવતા હશે, વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે. એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો. અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે. જંત્રી ભાવે વેપાર થાય છે, તમે પૂછી લો પેલું. જે જમીનમાં ટાવર લઈને જાય છે એ જમીનની કિંમત પચીસ ટકા થઈ જાય. પણ મિત્રો, આપણે આનો આનો લાભ કેમ લે છે? આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા પૂર્વ વક્તાઓએ કીધું, આખો જિલ્લો તમારી સાથે છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એ એસઆરપી ને પોલીસનું જો દમનની બીક બતાવતા હોય ને, તો હું તો એમ કહું છું, અત્યારે ગોળીઓ ચલાવો તમારી બંદૂકમાં, જોઈ લઈ કેટલી છે. અમારે મરવા માટે તૈયાર થઈ આ દેશમાં. ચલાવો તમારી ગોળીઓ, અમારે શહીદ થવું છે દેશ માટે. દમન ગુજારવાની પણ કોઈ હદ હોય. સવારે મેં જે વિડીયો જોયો, ખેડૂતને આખો ઢસડીને લઈ જાય છે. હું કલેક્ટર ઓફિસે જ હતો અને ઢસડીને લઈ જાય જાણે કોઈ આતંકવાદી હોય. ખરેખર પગ નીચેથી ધૂળ સરકી જાય કે ખેડૂતની જગતના તાતની આ દશા હોય. ખેતી કરવી ગુનો છે? મગને બાજરો છે ને ફેક્ટરીમાં નહીં પાકે, આ કિસાનો પકાવે છે. એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી. તમે બધાએ આ તોડવાનો પ્રયત્ન કરશે અને એને કોઈને પાવર હોય કે કિસાન સંઘ શું કરી લેવાનું છે, તો એ પાવર છે ને તમારો કાઢી નાખજો. અમે ધારીએ એને બેસાડી શકીએ છીએ ને ધારીએ એને ઉઠાડી શકીએ છીએ. એ શક્તિ આ કિસાનોમાં છે. એટલે તમે કિસાનોને શું સમજો છો એમ? એટલે તમે આ મોટા મોટા અત્યારે તમને શરમ આવવી જોઈએ. પત્રકાર મિત્રો અહીંયા હાજર છે ત્યારે કહું છું, આવો પાક ઉભો છે, પાકની અંદર મજા આવે ત્યારે મશીનો નાખી દેવા. આ ભારી મશીનો પછી એના પછી આમાં શું પેદાશ થાય? માત્ર સડસઠ મીટરનો કોરિડોર છે. આ સડસઠ મીટરનો કોરિડોરની અંદર ચોફેર એના વાહન ભરે છે, પણ જમીનની શું કિંમત થાય? એટલે મહેરબાની કરીને તમારે કોઈ બીવાની જરૂર નથી. ગોળી ખાવી હશે તો બધો થઈ જશે, તમે શાંતિ રાખો. મેં કીધું હશે ને તો એમને એમ નહીં કીધું. મારા વાતમાં એને તમને ખબર નથી પડતી, એ બધું સમજી ગયા, તમને ખબર નહીં પડતી. તમે બેઠા શાંતિ રાખો, બધું બસ. તમે આરામ, આપણે જવું નથી, જરૂર પડશે તો હું પચીસ દી રોકાય. બસ દેખાય છે તમારા માટે. મારે કદાચ એ પચીસ દી રોકાવું પડશે તો હું એ રોકાય, શું કામ ટેન્શન લો?
તમે કઈ બેસી જાઓ, તમે બેસી જાઓ, એને કરવા દો. એ વચ્ચે તમે ડખો ન કરો, બાઈક ચાલે છે વચ્ચે, બધા ગોટાળા થઈ ગયા.
સ્પષ્ટ કહું છું તમને, વિકાસ થાય એમાં અમને વાંધો નથી. ખેડૂતોના ભોગે વિકાસ થશે એ ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. વિકાસ થાય, આ કંપની એક રૂપિયામાં પાવર પેદા કરે છે. આ દેશના ઉર્જા મંત્રી કને હું હમણાં બે દી પહેલા બેઠો હતો, ઉર્જા મંત્રી એમ કીધું કે અદાણી આપણને પાંત્રીસ થી પિસ્તાલીસ રૂપિયા યુનિટ પાવર આપે છે. એમના નફા માટે કંપનીને બધું આપી દેવાનું છે. દેશના આજનો બનાવ જે બન્યો છે ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન, એમાં આવતા અસરગ્રસ્ત ખેડૂતો છે. ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર આપ્યા વગર સીધે સીધો ખેતરની અંદર હિટાચીઓ, જેસીબીઓ, ક્રીનો, આવા ભારી ભારી મશીન છે. અત્યારે ચોમાસાની સિઝનની અંદર ખેડૂતોનો મહામૂલો પાક એમણે રાખતી જોયા વગર જ્યારે જોયું છે ને ત્યારે એ પાક ઉત્પાદન થયું છે. તો પ્રકૃતિની પીડાની તો માને ખબર પડે, આ ઓફિસમાં બેઠા બેઠા ઓને શું ખબર પડે? એટલે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું ને એસપીસીને કહેવા.